Audio Jungle.
Pavi Jetpur ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની અધ્યક્ષતામાં ટીબી દર્દીઓ માટે પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરાયું. પાનવડ પંચ પાંડેશ્વર મહાદેવ મંદિર ખાતે ટીબી રોગથી પીડાતા દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 138 પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે વિતરણ કાર્યની અધ્યક્ષતા કરી હતી. સરકાર દ્વારા ટીબી દર્દીઓને નિઃશુલ્ક નિદાન અને સારવારની સાથે નિક્ષય પોષણ યોજના અંતર્ગત દર મહિને 500 રૂપિયા આર્થિક સહાય રૂપે દર્દીના બેંક ખાતામાં જમા થાય છે. તેમ છતાં દર્દીઓના સંપૂર્ણ સ્વાસ્થ્ય લાભ માટે વધારાના પૌષ્ટિક આહારની જરૂરિયાત રહેતી હોય છે. આ અભિગમને ધ્યાનમાં રાખીને સેવાભાવી સંસ્થાઓ અને દાતાઓના સહયોગથી પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરવામાં આવી અને દર્દીઓને વિતરણ કરવામાં આવી. ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે ટીબી જેવી ગંભીર બીમારી સામે લડવામાં માત્ર દવાઓ પૂરતી નથી હોતી, પરંતુ યોગ્ય પૌષ્ટિક આહાર પણ તેટલો જ આવશ્યક છે. રિપોર્ટર અલ્તાફ મકરાણી, છોટાઉદેપુર. આવો શું કહી રહ્યા છે સાંભળીએ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે 2025 સુધીમાં દેશમાં જે ટીબીના દર્દીઓ હોય એ દર્દીઓને ટીબી મુક્ત ભારત બનાવવા માટેનો જે એમનો સંકલ્પ છે, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે જે અમારા છોટાઉદેપુર જિલ્લાના ટીબી વિભાગના આરોગ્ય અધિકારીઓ દ્વારા અને ધારાસભ્યના સહયોગ દ્વારા પાનવડ ખાતેથી પાનવડના મારા સન્માન્ય આદરણીય વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને, એક સહયોગી બનાવીને મારા પોતાના મતક્ષેત્રમાં આવતા 138 વિધાનસભા ક્ષેત્રમાં અને પાનવડ વિસ્તારના સીએસસીને પબ્લિક હેલ્થ સેન્ટરમાં આવતા જે ટીબીના દર્દીઓ છે એને સહયોગી બનાવવા માટેને એમને 6 માસ સુધીનો જે કોર્સ છે એ કોર્સમાં પોષણયુક્ત આહારની કીટો પાનવડના વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને તેઓ એમને 6 માસ સુધી એ કીટો આપે એવો એક કાર્યક્રમ આ પાનવડ ખાતે અમે કર્યો અને 6 માસ સુધી અમારા પાનવડના વેપારીઓ એમાં સહયોગી બનશે અને એમને વહેલી તકે તાજા માજા બનાવવા માટે અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે મારા પાનવડના વેપારીગણ અગ્રગણ્યોને સાથે અમારા છોટાઉદેપુરથી વરુણ પટેલ પણ એમાં જોડાયા છે, તે બદલ તેઓનો આભાર પણ માનું છું. અને આવા વેપારી મંડળના પ્રમુખશ્રીઓ, વેપારી મંડળના મારા આદરણીય સન્માન્ય ભાઈઓ તથા સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ સાથે અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં જોડાઈ અને ટીબી મુક્ત ભારત બનાવવાના સંકલ્પમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પ સાથે સૌ વેપારીઓ જોડાય, અગ્રગણ્યો જોડાય એવી સૌને વિનંતી પણ કરું છું.